નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના ભાવ કેવા બોલાયા, ભાવમાં સુધારો થયો કે નહીં, આ તમામ માહિતી વિશે વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કપાસની બજારમાં આજે ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. અમુક સેન્ટરમાં મળીને રૂપિયા 5નો ઘટાડો હતો. કપાસની આવક આજે વધી હતી અને આગામી દિવસોમાં હજી પણ થોડી આવક વધશે. નબળા કપાસ ખેડૂતો અત્યારે ઘરમાં રાખવાને બદલે બજારમાં ઠલવી રહ્યા છે. પલળેલો કપાસ પણ વધારે બજારમાં આવે છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા 1172થી 1475, જામજોધપુર 1150થી 1525, જેતપુર 1000થી 1451, ઉપલેટા 1200થી 1470, લીલિયા મોટા 1156થી 1509, જોટાણા 1290થી 1405, મોરબી 1251થી 1581, રાજકોટ 1325થી 1520, અમરેલી 1062થી 1592, ધાંગધ્રા 970થી 1478, ધારી 810થી 1500, ચાણસ્મા 1290થી 1487, ખેડબ્રહ્મા 1380થી 1421, બેચરાજી 1280થી 1445, આંબલિયાસણ 1301થી 1455, વાંકાનેર 1000થી 1475, બાબરા 950થી 1555, હળવદ 1201થી 1535, હિંમતનગર 1415થી 1447, સાવરકુંડલા 1100થી 1538, ગોંડલ 1151થી 1481, ભિલોડા 1210થી 1410, હારીજ 1280થી 1451, પાલીતાણા 1052થી 1482, દિયોદર 1360થી 1375, સિદ્ધપુર 1340થી 1510, ખાંભા 990થી 1515, લાખાણી 1200થી 1385, અંજાર 1275થી 1465, બોટાદ 1050થી 1545, તળાજા 901થી 1504, કોડીનાર 1150થી 1490, થરા 1375થી 1415, શિહોરી 1260થી 1375, કુકરવાડા 1190થી 1470, ભેસાણ 1101થી 1591, મહુવા 622થી 1501, પાટણ 1300થી 1521, જસદણ 1150થી 1495, ભાવનગર 1050થી 1490, જામનગર 1000થી 1515, ઇકબલગઢ 1360થી 1384, ભીલડી 1250થી 1305, જામખંભાળિયા 1320થી 1444, માણસા 1270થી 1475, કડી 1288થી 1469, તલોદ 1400થી 1421, વિસનગર 1100થી 1555, વિજાપુર 1200થી 1500. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.